别玩！别、哎。哎哎哎哎哎 એક પરમાણ દેવા વાળી છે પરમાણ વગર ની હોઈ જાય તો આ મેલડી નહીં કોક ડાખણ કઈ હોઈ જાય ખમા બોલે ને બીજું બોલુ નહીં હોય ઈ માળ વાળી છોય એ દેવ જો પરમાણ નો દાવ તો જગત માં 20 મને ખોળી નું ઝાળવું નકામું પડે હો તો બોલ મા જોજો માડી ઈ કળોય ગम्मे ના રખડી રખડીને થાકી ગયો ને ઈ કળોય ના આ બોલાય મા માતાજી જો ખાઈને ખમા કઈ દેવ હા મા દેવ માડી અંગેલ હા તો ડાકલો મારા ભરો હે નીકળે એમ પા કડવો કાટો નો લાગે હો હા હોની કળે ગાડી આવતું દોડ ખોરી એ રોડ છોન પરે હે ગાડી એટલા ફૂંજી જાય એ તો આ મહાણ માંડુમાં આવું માર નકામું પડે હે ભલા મા આલેકુ આમાં બે કળો સંતાન છે ને દેવ મારી બે કળો છે પણ એના કકડાટ વાત કોને કે બે કળો આશ્વિન માડી આ બોલાયું અને જો એના નવ મહિના અને તેર જો મારી દીકરી ન આપે તો મારી કળોઈ ના ઘેર દીકરી

કેટલા દો એટલા કોલામાં કપાળે ત્રિશુળના નિશાન આવે તો માળવાળીના બોલો મારી માળવાળી મેરડી બોલો લાકા કો ઠાકન દઈ વગે વગા બોલો મારી બોલો બોલો એ આ મારી માળવાળી મેરડીવા આ તો લીધા વગરની દીધાવાળી માતા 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 એ પાછા આમાં ગમતું હે આમાં તમારે તો

મારી માળ વાળી મેલડી ભલું માંગત માં કેવાય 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 કે મારી તારા વિના ના ધારા બની જાય પણ મારી બેનડી આ દુનિયામાં મારી તારી સિવાય મારી કોણિયા નું વાવડું જાલે

મારો મારા દેવી પૂંજબ ના ડગડા નું એક ગાઢું ધર્મ કહેવાય મારા આ જરૂડા જીવી પૂંજબ ના એક વ્યવહાર આવી આજ મારી ભૂમિ રહી ગઈ રહી ગઈ જગત મેલડી જેનું બાવડું ચાલે કદાચ જો દુનિયા ની માલ માં કદાચ જો હો રવા દઉં ને એની તો મને દેવી મને ખોટ લાગે

Tôi tối nay tối Palamana, nay tối là vắng đi nghe mặt trời. Hey, bây giờ, Palamana, ubi sa. Managea kalaka, rambda, riva, riva, chia tất cả tunga, ubi melded. Hey, kakati, gió, na, udna, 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 udna,

લખી લેવાનો ભલામણા અને તો વેટિંગ ઉપર વેટિંગ તારીખો દેવરા ઉદમ માળ દેવરા હા મા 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 હો ભલામણા જગત ને વાત તો તારી પડે તો મારી મેલડી એ જો જો આવી નથી આજે ઘરક હિલોળો લઈને આ આ પહોડા મેવડે વાય રખડે આટુ તે લાવું હો ભાઈ એય અને એવું કૌશુક જો મેલડે ના થઈને ને હે

આ પીરામા બોલે હું માલમાં ભૂલ ન હોય આવજો મારે લઈને આવજે એ પીતો હોય પીતો હોય મૂકી દે ભલે પણ બોલાવી દઉં નઈ તો મને આ કાળા ઓઝના ઓછા ફેર પડી જાય તમે પાકો જ એક પર માં પહાવ દે સૌ વાત પછી મારા હજી આજ આ રંગ માંડો ખબર દેવાની ને માતેજીને હુજ્યુ છો એટલે એ ઉડા નઈ મારું તોડા સુપન નો રાખો કે કે જો ગ્રુપ ને આ વગર હોય રટુ આવે આવ આ નો થાય તો

કોર ભલા મણા અને યુડો જીવે કે હો વાળ વાકો થાવા દો મન માળ વાલે ખાજે ના બોકળા નોકરી દઉં મારા એમ કોણ માને થી નીકળેલી ગોળી પાછો મળી જાયો ગોળી ઓલે રહી પર બોલી જાય મી આમાં થી નીકળેલી તલવાર જાય તલવાર પાછો મળી જાય પણ કદાચ જો ઓરડાના પાદની માલપાડી હવા વેદની નાગણી બની મારી માળવાળી બહાર નીકળે બહાર નીકળે અને કદાચ જો ગમેવો જોહનો કદાચ ભૂ આવે ભૂ આવે જો કોઈના પાછી ઓળું કરી તો મને દેવી વિપુતને ટકડે મને ખોટ લાગી હોય

દુનિયા માંગે દુનિયા માંગે અને કદાચ જો કિસ્મત માં નો લખવાનું હોય કિસ્મત વિધાતા લખવાનું ભૂલી ગઈ હોય કદાચ જો એ દુનિયાની માલ પક જો વિધાતા બની એક દાડો લેખણો લખી દઉ ને એટલે મને કોરડાના પાદની માલ પામન ખોટ લાગે ઓટ લાગે પાદની ખોટ લાગે